ધાંગધ્રા તાલુકા પોલીસે ગોપાલગઢ ગામેથી રહેણાંકી મકાનમાં પાર્ક કરેલ કારમાંથી વિદેશી દારૂનો જથ્થો પકડી પાડ્યો. પોલીસ રૂપિયા એક લાખ ચોવીસ હજાર ત્રણસો વીસનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ ધાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જીડી પુરોહિતની સૂચનાથી ધાંગધ્રા તાલુકા પોલીસના senior police inspector N H ચુડાસમાની સૂચનાથી police head constable K H Jhala, Sanjaybhai Pathak, Vibhabhai Ghed, Vikrambhai Rabari, Nareshbhai Bhojiya સહિત સ્ટાફ પેટ્રોલિંગમાં હોય તે સમયે પોલીસ કોન્સ્ટેબલ વિક્રમભાઈ રબારીને ખાનગી રાહે મળેલ બાતમીના આધારે ધાંગધ્રા તાલુકાના ગોપાલગઢ ગામના વિપુલભાઈ ગણેશભાઈ આડી સરા જાતે ઠાકોર પોતાના રહેણાંકી મકાનના ફળિયામાં વિદેશી દારૂ ભરેલ કાર પાર્ક કરેલ હોય, જે હકીકતને આધારે પોલીસે ઘટના સ્થળે દરોડા પાડી ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડ્સની બોટલો મળી કુલ રૂપિયા ચુમ્માલીસ હજાર ત્રણસો વીસના હુન્ડાઈ કંપનીની સેન્ટ્રો કાર મળી કુલ રૂપિયા એક લાખ ચોવીસ હજાર ત્રણસો વીસના મુદ્દામાલ પકડી પાડ્યો હતો ને જ્યારે રેડ દરમિયાન આરોપી હાજર નહીં મળેલ પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.